ગુજરાતના અનેક વિસ્તારોમાં કપાસના ભાવમાં આજે પણ સુધારો જોવા મળ્યો હતો. અમુક જગ્યાએ સત્તરસો કે અમુક જગ્યાએ સત્તરસોથી પણ ઊંચા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે બોલાયેલા છે. આજે તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજ ખેડૂત મિત્રો તરફથી આપણા બંને વિડીયોમાં ખૂબ સારી એવી કોમેન્ટ ખેડૂત મિત્રોએ કરેલી છે કે અમારે ત્યાં પરાસરાભાઈ આવા ભાવ કપાસના નીચા તેમજ ઊંચા ચાલી રહ્યા છે. તો આપણે જાણી લઈએ કે કયા વિસ્તારમાંથી કયા ખેડૂતે કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી કોમેન્ટ દ્વારા આપણને આપેલી છે. ગોવિંદભાઈ વરુ જણાવે છે કે અમારે ત્યાં ચૌદસો પચાસથી સોળસો પચીસની આસપાસ કપાસના ભાવ ચાલે છે. લાલપુર. યુઝર એમ ક્યુ કરીને જણાવે છે થણિયાણાથી કે નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ સત્તરસો ને એક. પ્રેમજીભાઈ મંકોડિયા જણાવે છે કે અમારે ચૌદસોથી પંદરસો ને ત્રીસ. પોતાના વિસ્તારનું નામ નથી લખ્યું. તમે ખેડૂત મિત્રો તમારા વિસ્તારનું નામ લખો એટલે ખ્યાલ આવી જાય. ઇટાલિયાભાઈ જણાવે છે કે અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજ છેલ્લી વીણીનો કપાસ બોટાદ ખાતે સોળસો ચોત્રીસના ભાવમાં આપ્યો છે. દિલીપભાઈ અરણી ટીંબા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબીથી જણાવે છે કે અમારે ત્યાં સોળસો બોલે છે. દિવ્યરાજસિંહભાઈ ચુડાસમાની કોમેન્ટ છે કે ધ્રોલમાં આજનો ભાવ કપાસનો સત્તરસો ને એકાવન જેટલો છે. યુઝર સીબી કરીને જણાવે છે કે અમારે ત્યાં પંદરસો એકવીસમાં મેં દીધો. ભૂપતભાઈ સોલંકી તળાજા મહુવામાં પંદરસોથી સોળસો પચાસ ભાવ ચાલે છે તેવી માહિતી આપી. દેવેન્દ્રસિંહ ઝાલાભાઈની કોમેન્ટ છે કે આજે ચાર વાગ્યે જૂની કલાવડી સત્તરસોમાં માંગ્યો છે. ઝાલા લકીરાજસિંહભાઈની કોમેન્ટ છે કે રાજકોટ યાર્ડમાં પંદરસો ઓગણએંસી કપાસના મારે આવ્યા છે, છેલ્લી વીણીનો કપાસ હતો. તો આવી રીતે ઘણા બધા જાગૃત ખેડૂત મિત્રોએ સરસ મજાની કોમેન્ટો પોતાના વિસ્તારમાં કપાસના ભાવને લઈને આપણને કરેલી છે. આપણે ખેડૂત મિત્રો આવી રીતે સમય હશે તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી ખેડૂત મિત્રોની જે કોમેન્ટો આવે છે કે અમારા વિસ્તારમાં આવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી પણ આપણે વિડીયો બનાવીને ખેડૂત મિત્રો સુધી પહોંચાડતા રહેશું. હવે દિવ્યરાજસિંહભાઈ ઝાલાની જે કોમેન્ટ છે કે આજે ચાર વાગ્યે જૂની કલાવડી સત્તરસોમાં માંગ્યો. ઘણા બધા વિડીયોમાં દેવેન્દ્રસિંહભાઈ ઝાલાની કોમેન્ટ છે તે હર હંમેશ આપણને મળતી હોય છે. તો આપણે આશા રાખીએ કે તમામ વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા આનાથી પણ વધારે આવનારા સમયમાં કપાસના ભાવો થઈ જાય તો જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી ધીરજ રાખીને કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને કપાસના ભાવ સારા મળે તો આ વર્ષે ઉત્પાદન ઓછું આવ્યું છે તો ઉત્પાદનનો જે લોસ છે તે સારા ભાવ મળે તો બુરાઈ જાય.
ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજ જામનગર ખાતે પણ સત્તરસો રૂપિયા જેટલો વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ બોલાયેલો છે તેવી માહિતી મળી છે. બોટાદમાં પણ સોળસો એકસઠ જેવા ભાવો છે તે વીસ કિલોના ઊંચામાં ઊંચા રહ્યા હતા તેવી પણ માહિતી મળેલી છે. ધ્રોલ ખાતે પણ સત્તરસો એકાવન રૂપિયા જેટલો ભાવ છે તે વીસ કિલોનો ઊંચામાં ઊંચો બોલાયેલો છે તેવું ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ અને અમને અત્યારે જણાવી રહ્યા છે. પાટણ ખાતે પણ સોળસો પંચોતેર જેટલો ભાવ છે તે જોવા મળેલો છે. વિસનગર ખાતે પણ સોળસો ને એકોતેરની આસપાસ કપાસના ભાવ છે તે ઊંચામાં ઊંચા બોલાયેલા હતા તેવી માહિતી મળી રહી છે. ટૂંકમાં ઓલ ઓવર ગુજરાતમાં કપાસની ગુણવત્તા મુજબ તેરસો પચાસથી લઈને સોળસો ને પચાસ અને અમુક વિસ્તારોમાં અતિ સારો કપાસ હોય તો સત્તરસો સુધીના ભાવો મળેલા છે તેવી કોમેન્ટ દ્વારા આપણને ખેડૂત મિત્રો પાસેથી માહિતી મળેલી છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને ગામડે બેઠા કપાસનું વેચાણ કરવું હોય તો તમારી કોમેન્ટ દ્વારા બજાર પેરેટીએ કપાસનું વેચાણ કરવા માંગે તો છેતરાય નહીં. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી આપણા પ્રગતિશીલ ખેડૂતોના કોમેન્ટ આધારિત અને અમારા પોતાના આધારિત તમારા સુધી અમે પહોંચાડેલી હતી. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગે, તમને જે સૂઝે અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો.